હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં ને મિત્રો? આજે છે ને આપણા મોઢા ઉપર ને આંખોમાં બધે ઊંઘ ભરેલી હોય એવું તમને લાગશે, કારણ કે આજે છે ને આપણે આખી રાત સૂતા નથી. એનું કારણ છે મિત્રો, નાના નાના મચ્છર. શું કેવું રોહિતભાઈ, મચ્છર કેવા હતા?
એવી.
સાહિલભાઈ, મચ્છર કેવા હતા?
જોરદાર, ના પૂછો વાત એવા.
હા.
એવડે એવડા ઢીમસા કરીને ખાય, એવડે એવડા.
મિત્રો, બહુ મચ્છર કરડતા હતા અને બધો પવન નતો, પવન હોત ને તો પણ વાંધો ન આવે, એટલે ગરમી પવન ને એના કારણે આખી રાત ઊંઘ નથી આવી ત્રણેય ભાઈમાંથી એકેયને. તો બસ જો હવે અહીંયાથી આપણે નીકળી ગયા છીએ, ચા નાસ્તો કરવા ઊભા હતા, તો ચા નાસ્તો કરીએ છીએ. મેં કરી લીધો તો રોહિતભાઈ ને એ બે કરે છે. તો બસ હાલો જઈએ આગળ. નાના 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 નાના. મિત્રો, તમે હમણાં જે ફાટક જોઈ ને, એ ફાટકમાં મિત્રો છે ને જે ઓલા આડું સ્ટોપ નું આવી જાય ને, એ ઊંચું જ ન થયું, ફાટક ઊંચી જ ન થઈ. તો પછી હવે કરવું હું? નીચેથી મિત્રો માંડ માંડ ગાડી સાયકલ અને બધા મિત્રો કેમ બધા ગાડીઓ નીચેથી કાઢતા હતા. અહીંની સરકાર છે ને, સરકાર એટલે કે અહીંયાનું આ જે વ્યવસ્થા તંત્ર બહુ વીક છે મિત્રો, આવું ન ચાલે. અને એમાં બધું રેલવેનું, એટલે સરકાર જ આવે મેન, નામ સીધું સરકાર. ચાલો જઈએ છીએ માંડ માંડ સાયકલ ગાડી. જો મિત્રો, અંદરથી કેમ આવેલા ખબર? જો કે અહીંયાથી બાયપાસ રોડ હતો, પણ અંદરથી હાલવાનું એક કારણ હતું કે અહીંયાથી થોડી ખરીદી કરવાની હતી. લાગે છે કે અહીંયાથી નહીં થાય, જોઈએ છે પછી જે થાય એ જોયું જાય, તમે જોતા રહી. મિત્રો, અત્યારે છે ને 3:30 થઈ ગયા છે અને જો આપણે હોટલે સુતા હતા, કારણ કે મિત્રો ગઈકાલે રાત્રે છે ને બહુ ઊંઘ નહોતી, એટલે બપોરે થોડોક રેસ્ટ લેવો પડે એમ હતો. 3:30 થઈ ગયા છે. પછી ઊંઘ ઉડાડવા ચા લીધી. ચા તો સાહિલભાઈ ખાય છે અને મેં ચા પી લીધી, રોહિતભાઈ કોફી પી લીધી. બસ તો મિત્રો અહીંયાથી હવે આપણે આગળ રવાના થશું. આજે મિત્રો કેટલી ચાલે કેટલી નહીં તમને બધી જ સાંજે ખબર પડશે, જોતા રહેજો. ઓકે મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, જો આપણે હોટલથી નીકળવાની તૈયારી કરતા હતા ને ત્યાં છે ને જો વાતાવરણ જો મિત્રો ચારે બાજુથી ઘેરાઈ ગયો છે વાદળોથી. હવે વરસાદ આવશે એવું લાગે છે. તો મિત્રો વરસાદ આવશે તો પણ મજા આવશે. આજે આપણે ફૂલ સેફટીમાં છીએ. પાછળ બધો સામાન પોટલામાં બાંધેલો છે અને જઈએ છીએ આગળ ત્રણેય મિત્રો. રેનકોટ પણ છે આપણી સાથે. ચાલો જઈએ.
મિત્રો, વરસાદ હરોડી પણ રહ્યો છે, બહુ ખતરનાક અવાજ આવ્યો હતો હમણાં. મને એમ કે પાછળથી કે ટ્રકમાં કઈક થયું, પણ એવું કઈ નહોતું. ઉપરથી અવાજ આવ્યો હતો કે ભાઈ હું આવું છું એમ. વરસાદ એવું કહે છે કે હું આવું છું, અને આપણે પણ કહીએ છીએ કે મોસ્ટ welcome. ચાલો, વરસાદ આવશે ને તો મિત્રો બહુ મજા આવે, કારણ કે થોડુંક ટાઢું વાતાવરણ થઈ જશે અને આપણને પછી સાયકલ ચલાવવામાં પણ મજા આવશે. જો કે આવે તો મિત્રો વાંધો નથી, પણ ઘડીક આવીને પછી શાંત પડી જવો પડે. જો બહુ પછી આવતો જ રહી ને તો છે ને કેવું થાય, આપણે નો આગળ જઈએ કી અને રસ્તા ઉપર જ્યાં ઊભા રહીએ ને ત્યાં ત્યાં આખી રાત રહેવું પડે એવું થાય. એટલા માટે વરસાદ આવે એની ના નથી, કલાક છે, દોઢ કલાક છે, હજી આપણી પાસે દોઢ કલાક વરસાદ આવે ને તો પણ ટાઈમ રહેશે કે આગળ કંઈક સારી જગ્યા ગોતીને ત્યાં જઈ શકીએ. તો બસ મિત્રો, વરસાદ આવે ને એનો વાંધો નથી, પણ આવી અને પાછો રહી જવો પડે. પછી જે થાય એ જોયું જાય, મહાદેવને ખબર છે એ તો શું થાય શું નહીં. ઓકે મિત્રો, ચાલો જઈએ. મિત્રો, રેનકોટ પહેરી લીધો છે અને જુઓ રોહિતભાઈ પહેરેલો છે ઊંધો રેનકોટ.
મિત્રો, ઉતાવળમાં ઊંધો પહેરાય.
ટોપી આગળ આવી ગઈ છે. એવું નહીં મિત્રો, પવન બહુ આવતો હતો ને એટલે જો આમ જો નીકળા વીજળીના કડાકા થાય છે. જો અહીંયા છે આ ખેતર અને જો અહીંયા મસ્તીના ઊભા છે, પવન મિત્રો બહુ આવે છે. મજા આવશે મિત્રો, જોતા રહેજો ક્યાં જવાના છીએ. જો વીજળી હોતે થાય છે, બહુ મજા આવશે. ઓકે મિત્રો, શું થાય શું નહીં બધું જ જોતા રહેજો. મિત્રો, સરસ મજાનું છે ને આજે ક્યાં રોકાવાનું થયું છે ખબર? ગુરુદ્વારામાં મિત્રો વરસાદ આવ્યો હતો એટલે આપણે થોડુંક વહેલા જ ગોતી લીધું છે. જો કે હજી થોડીક ચાલત, આપણે જે ટાર્ગેટ મૂક્યો હતો એ ગુરુદ્વારા બીજું હતું, પણ અહીંયાથી છે ને જે આપણે રસ્તામાં આવ્યું, કારણ કે આ વરસાદનું વાતાવરણ હતું ને એટલે ખોટો રિસ્ક લેવાય એમ નહોતું. મળી ગઈ છે જગ્યા. શું કેવું સાહેબ?
બહુ જ મસ્ત મિત્રો જગ્યા આપી છે, રૂમ આપી છે સુવા માટે. મસ્ત ફ્રેશ જગ્યા છે.
હા મિત્રો, રૂમ છે, હું તમને રૂમ બતાવી હમણાં થોડીક વારમાં.
હા. પેલા આ બતાવો, આપણો નીચે સામાન છે ઈ. હા જો જોઈ લીધું.
અને મિત્રો અહીંયા છે ને આપણે કેમ ગટર લાઈન સુરતમાં એટલે અંડરગ્રાઉન્ડ હોય, અંડરગ્રાઉન્ડ ની જવા આવવું હોય આપણે માથે હાલવાનું, ક્યારેક અંદર જઈએ ને તો અંદર જાય.
આપણા સુરતમાં બહુ સારું છે મિત્રો. બાકી અહીંયા પંજાબમાં ખબર નહીં લોકોને એટલી ઉતાવળ ને હવારે રામ વાત જાવ.
હા, એટલે એ તો ભૂકા કાઢ નાખ્યા હતા.
હોર્ન પર હોર્ન મારે બધા, હોર્ન પર હોર્ન મારે.
કોઈને ખબર જ ન પડે, માણસાઈ જેવું કઈ છે જ નહીં.
લોકોને ખબર છે, સાયકલ, હા.
ઈ જગ્યાએ બાકી આમ તો ઘણા ખરા લોકો હારા છે. હા, આપણે ઓલું
100% માંથી ખાલી 5% એવા હોય.
ફાટક વાળું.
ફાટક વાળું, હા.
કાંઈ નહીં મિત્રો, હજી જોતા રહેજો, હું તમને રૂમ દેખાડીશ. અને મિત્રો અહીંયા છે ને 24 કલાક લંગર તો ચાલુ જ હોય. આપણે ખાઈ લીધું છે સરસ મજાનું અને બહાર થોડાક ફ્રેશ થવા નીકળ્યા છીએ. આટો મારીએ છીએ, કેવું છે કેવું નહીં જોઈએ ને બધું, કારણ કે આપણે પંજાબમાં તો પહેલી વાર આવ્યા છીએ. શું કેવું?
અરે જોતા રહી.
હા, જોવું ને
લોકો જોતા રહે કેવા લોકો છે, કેવો પ્રેમ છે, બહુ સારા લોકો.
હા, કાંઈ નહીં મિત્રો, જોઈ લઈએ પછી મળીએ થોડીક વાર રહીને. મિત્રો આવા પ્રકારે કઈક રૂમ છે. જો સાહિલભાઈ અહીંયા બેઠા છે, રોહિતભાઈ અહીંયા સુતા છે. જો પંખો છે સરસ મજાનો અને આવી રૂમ છે. તો બસ મિત્રો, જો અહીંયા આપણે રાતે રોકાણા છીએ, અહીંયા આવી સરસ મજાની આપણને જગ્યા મળી છે. I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો હોય. જો વ્લોગ સારો લાગ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં, બાજુમાં આવેલું બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો. અને જો મજા આવી હોય ને તો વિડીયોને ખાલી 5 લોકો સુધી શેર કરી દેજો. ઓકે મિત્રો, હર હર મહાદેવ.